નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સાત ઓક્ટોબર બે હજાર ચોવીસને સોમવારના રોજ અને લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો કપાસ છાપરા નંબર ત્રણમાં આજે આવક રહેલી છે ને આ કાખું ફૂલ થઈ ગયું છે અને બાજુના છાપરામાં પણ જોઈએ તો સાતસો આઠસો કટ્ટા જેવી આવક રહેલી છે. અંદાજિત આવક વિશે વાત કરીએ તો સાડા પાંચથી છ હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા શરૂ થવાની તૈયારી છે. હવે ઓક્સમેન પણ આવી ગયા છે રસિકભાઈ. હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
હાલો સાહેબ, પચાસ લ્યો ને પડારિયા.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે અને પહેલો જ વકલ નવી ડુંગળીનો છે.
ના ના,
હા, ઘરની વાડીની. હા, કેવાય ઘરની વાડીની છે.
એને ખબર હે ભાઈ.
અત્યારે એણી કાઢ, આપણે સામે એણી કાઢતા ભાઈ. હા, કઈ ઘરની વાડીની વાડીની છે.
હાલો હાલો
ત્રણસો એકમાં હું છે? ત્રણસો એકમાં, ત્રણસો એક, ત્રણસો એકમાં, ત્રણસો એકમાં નહીં લગાવું.
હાલો, હારું હે.
છપ્પન હવે કરી નાખો ને, બસો ને છપ્પન. જરા ગીચામાં આવ્યો. ત્રણસો ને એક, છ, ત્રણસો છ, અગિયાર, સોળ, ત્રણ સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એક છત્રીસ, ખરું, એકતાલીસ, ત્રણ એકતાલીસ, ત્રણસો ને એકતાલીસ, ત્રણસો ને એકતાલીસ રૂપિયા હોતા કાંઈ.
હાલો, હારું હે.
ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આવો છે બધી કાચું ને બગાડવાળું ને એવું બધું છે. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. નવી ડુંગળી છે, ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
આઠ એક, આઠ એક, આઠ એક, છ, અગિયાર, સોળ, આઠ સોળ, એકવીસ, છવ્વીસ, આઠ ને છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, આઠ ને છપ્પન, એકાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાશી, આઠ એકાશી, આઠ ને એકાશી, આઠ એકાશી, છ્યાસી, આઠસો ને છ્યાસી, આઠ છ્યાસી માં ગાડી ભગવાન, આઠ છ્યાસી,
સુપર સુપર. હાલો હાલો, સુપર લકડી માલ છે. હાલો સુપર સુપર. હાલો એ હારું બોલો. હાલો
આઠસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, ક્વોલિટી સારી છે, બાકી સાઇઝમાં બધી આવડી મીડિયમ જ છે. આઠસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરનો વીણાટ કરેલો માલ છે. આઠસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો.
અરે ડુંગળી વેચતો તો ડુંગળી પચાસ કટા હે વેચાઈ.
આઠ એકાવન, આઠ એકાવન, છપ્પન, છપ્પન, એકાઠ, છાસઠ, એકોતેર, આઠ એકોતેર, છોતેર, એકાશી, છ્યાસી, એકાણું, આઠ એકાણું, છન્નું, નવસો એક, નવસો ને એક, છ, અગિયાર, નવ અગિયાર, નવસો ને અગિયાર, નવસો ને નવ અગિયાર, નવ અગિયારમાં ભારત ગાય.
નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. અમરેલીનો માલ છે, નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં સારું ને ક્વોલિટીમાં સારું, કાંઈ ઘટે નહીં એવું છે. નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઇઝ છે આમાં. નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી હો, સુપર બેસ્ટ ક્વોલિટી. નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
આજે બે લખી લે, હોટલમાં હું જમાડી. બાપુ અમે બધા લખી લે, હોટલમાં હું ખાઈ ગયું.
એકત્રીસ એકત્રીસ મને ગાંડું ભગવાન આઠ.
હાલો, એના એસી ને
આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધી એક હરખી જ છે, મીડિયમ સાઇઝ છે, ગુલટા સાઇઝ. આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. ડાગીવાળા છે આની અંદર કોક ગાંઠિયા, બાકી માલ સારો છે, ક્વોલિટી થોડીક સારી છે. આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. કોક કોક ડાગીવાળા છે.
અગિયાર આઠ અગિયાર હોળ એકવીસ આઠ એકવીસ આઠ ને એકવીસ આઠ એકવીસ આઠ એકવીસ આઠ એકવીસ મૂકો આઠ એકવીસ મૂકો.
આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઇઝમાં બધી ક્વોલિટી છે, બધી સાઇઝ છે, ઝીણા મોટું બધું છે. આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, બધી સાઇઝ છે આની અંદર. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી હોતે છે ને મીડિયમ ક્વોલિટી માલ હોતે છે આની અંદર. આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની મીડિયમ ક્વોલિટી માલ હોતે છે આની અંદર. આઠસો એકવીસ રૂપિયા. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. હાવ મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધી પ્રકારનું છે આની અંદર. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી હાવ મીડિયમ છે, જોઈ શકો છો તમે. આવી ક્વોલિટી છે. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. આ સાડા છસો રૂપિયાથી તમારા બજારું ગણવાની અને નવસો ને અગિયાર રૂપિયા લગન ઊંચામાં બજારું નીકળે છે. સાડા છસો રૂપિયાથી લઈને આના છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. હજી આપણે બદલાના અને ગુલટીના ભાવ જાણી લઈએ કેવા થાય છે આમાં આજ વિડીયોમાં. છસો ને છપ્પન રૂપિયા આ ડુંગળીમાં ભાવ થયો. તેમજ મિત્રો સારી ગુલટીની વાત કરીએ તો સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો. જોઈ શકો છો તમે, સારી ગુલટી છે, સાતસો ને એકોતેર રૂપિયામાં વેચાણી છે આ ગુલટી. બગાડ વગરની સારી ગુલટી છે, સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે.
અગિયાર અગિયાર
એ હાલો, એ ભોલા, ડુંગળી જેવી છે.
નવસો ને અગિયાર રૂપિયામાં ખાડું ભગવાન.
હાલો લોકો, ઓલી લ્યો, હાલો.
નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આગળ આ ડુંગળીનો નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે, અહીંયા નવસો ને અગિયાર જ ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ. અમરેલીનો માલ છે, નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આજનો ઊંચો ભાવ નવસો ને અગિયાર રૂપિયા સુધી અત્યાર સુધીનો નીકળ્યો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ બજાર ભાવ જોઈએ તો શનિવાર જેવું જ આજે પણ બજાર ભાવ બોલાયું છે. હાલ મીડિયમ માલની વાત કરીએ તો સાડા છસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા સુધી, સાડા સાતસો રૂપિયા સુધી મીડિયમ માલ વેચાય છે ને સારા માલની વાત કરીએ તો આઠસો રૂપિયાથી લઈને નવસો ને અગિયાર રૂપિયા સુધી હાલ અત્યાર સુધી હાયેસ્ટ બજાર ભાવ બોલાયો છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.